ભરૂચમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવી નિવૃત્ત થયેલા ભરતસિંહ પદમસિંહ રાજપૂતનું શુક્રવારના રોજ મૃત્યુ નિપજતા સમાજના રીતિરિવાજ મુજબ વાજતે ગાજતે અંતિમ યાત્રા નીકળી હતી. સામાન્ય રીતે લોકોના ઘરે સારા પ્રસંગ હોય ત્યારે લોકો ડીજે, ઢોલ, ત્રાસા અને શહેનાઈ સાથે વાજતે ગાજતે પ્રસંગની ઉજવણી કરતા હોય છે, પરંતુ ભરૂચમાં મહારાષ્ટ્રીયન સમાજમાં જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે તેની અંતિમ યાત્રા પણ ધામધૂમથી કાઢવામાં આવે છે. ભરૂચ પોલીસ વિભાગમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવી વય નિવૃત્ત થયેલા ભરતસિંહ પદમસિંહ રાજપૂતનું શુક્રવારના રોજ મોત નીપજ્યું હતું. તેમના દેશમાંથી લોકો આવનાર હોય તેમની અંતિમ યાત્રા શનિવારના રોજ કાઢવામાં આવી હતી. રીતિ રિવાજ મુજબ તેમની અંતિમ યાત્રામાં ઢોલ, ડીજે, ત્રાસા અને શહેનાઈના નાદ સાથે અંતિમ યાત્રા નીકળી હતી. નિવાસ સ્થાનેથી નીકળેલી અંતિમ યાત્રા શહેરના દશાશ્વમેઘ સ્મશાન ગૃહમાં પહોંચતા વિધિ પ્રમાણે તેમના મૃતદેહને અંતિમ વિદાય આપી તેમના પુત્ર દ્વારા અગ્નિદાહ આપવામાં આવ્યો હતો. રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.